જય માતાજી મિત્રો, આજે એક CHHAPRU બનાવવાનું છે અને વરસાદ રાતે આવ્યો તો અત્યારે CHHAPRU બનાવી દઈએ. તો બન્યા રહો અમારા વિડીયોમાં.
પણ પછી આપણું પડી ગયું તું.
આપણું રાતે યાર વરસાદ ફૂલ ના આવ્યો તો આપણે પડી ગયું તું.
હા, એમાં અત્યારે તાપ તાપ થઈ ગયા છે.
તો આવું કરે, આ તો ના કાપ્યા તો
વાત આવી તો લાયા છો ને.
ખાડો ગોળીને અમે CHHAPRU બનાવી દઈએ.
ના ના, સારું બનાવી દે.
થોભલો લગાવીને CHHAPRU હવે તૈયાર કરીએ છીએ. આડા લીલગીરીના વડા મેલ્યા છે, હવે બંધી કાઢીએ. સરસ મજાનું CHHAPRU બનાવી દઈએ. આજે તો ગરમી બહુ બહુ પડે છે, તો બન્યા રહો વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર જરૂરથી કરજો. ગરમી બરોબરની પડે છે. આમ આપણે લાવી દીધી ખાપો, ખાપો અહીંયા ગોઠવી દઈએ. આટલે જ ગોઠવી દીધી છે. આ બધા ગોઠવી દઈએ. સરસ મજાનું CHHAPRU બનાવી દેવું છે. ગાઈસ, આટલા આવી ગયા છે બનતા બનતા, તમે જોઈ શકો છો કેવી હાલત થઈ જશે. થોભલું બદલી કાઢવું છે. તો આપણે વડનગર મેણી લેવાના છે ને.
હા
ફાઇનલી અમે વડનગર આવી ગયા છીએ અને CHHAPRU બનાવ્યું છે ઘેર. હવે એના માટે મેણું લેવા આવ્યા છે. તો બજારમાં જઈએ ને આપણે, તો તારે લેવા ચંપલ લેવાનો?
હા
તારે પહેલાં પાર્થનો ચંપલ લઈ લઈએ. સરસ મજાનો ચંપલ લઈ લઈએ. ચાલો, તારે ચંપલની ચંપલની દુકાન આવી જશે. જોડો પાર્થ ચંપલ લેવા જોડો. પાર્થ ચંપલ લેવા જાય છે. પાર્થ ચંપલ લેવા ગયો છે. પાર્થ ચંપલ લઈને આવી ગયો છે. લાવ્યો ચંપલ? કેવો લાવ્યો? હમ કેટલા પૈસા લે?
સો રૂપિયા.
સો રૂપિયા. વધારે ના લે ને?
ના.
હેડો, કશો વાંધો નહીં. હેડો, તમે મેળવી લઈ આવ્યા ને. તો ગાઈસ, પાર્થને ચંપલ લઈ લીધો છે અને અમે જઈએ છીએ બજારમાં.
સરસ મજાનો મેં એ ચંપલ લઈ લીધો છે.
હવે મેનુ લેવા જવાનું છે.
પાર્થ લે તે ખાવાનું લેતા. પાર્થ હવે ને આ બાજુ આ રહી, આ રહી. પાર્થ ખજૂર લેવા જાય છે. પાર્થ ખજૂર લેવા જશે. પાર્થ ખજૂર લઈને આવે છે. લા પચાસ રૂપિયા લે, પચાસ રૂપિયા. તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર આવી ગયા છે. મેણું લઈ લીધું છે. બબલુ, સિદ્ધરાજ, હાઉ પાર્થને ઉપર ચડી ગયા છે. હે પાર્થ, પારો હાડો. ઉપર બધું ભરાઈ ગયું છે. સફાઈનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો ઉપર કેટલું બધું લીમડાના પાન ભરાઈ ગયા છે. સાડીઓ એ બધું સાફ કરીને આ બાજુ નેસાઈ જો. એક એક ઘીસી લઈને. હો પાર્થ, શું કીધું મેં?
હાલો આવ્યું ના તળી પાલ આવી. અમન તો હાથમાં અડીઓ વી કઢાઈ.
હા, હજી પેલું CHHAPRU પણ સરખું કરવાનું છે. આ CHHAPRU આટલા લાઈન પડી મૂકીને વડનગર જતા, વડનગરથી મેન્યુ લાવી દીધું છે.
ખાબાન કો હના પેલા રેત ધોઈ.
અત્યારે ઢોકી દઈએ. મજૂર ઊભો રહે છે. તો ગાય, સરસ મજાનું વિષ્ણુ બંધી રહ્યો છે. વિષ્ણુ, કેવું લાગે?
મજા આવે યાર, હું કારીગર છું.
કારીગર ભાઈ CHHAPRU બનાવે તો માણસને લીધે જો જોરદાર. બાકી આમ સેવી ડિઝાઇન પાડી છે, જો કેવું ગુંથ્યું છે. પાર્થ, મિતેશ, હા, સેવા થઈ ગયા છે.
ક્યાં હે?
પાર્થને બધી ગીસીઓ સાફ કરે છે. પાર્થ સરસ મજાનું સાફ કરી દે એટલે પોણી આ સોમાનું ભરાઈ નાખો ને. અને જોવાનું કેટલો આડો ભરાઈ ગયો છે.
એ મિથ્યા.
ઉનાળાનો બધો પત્તો ખરી ખરીને અને બધું ભરાઈ ગયું છે. તો ગાઈસ, અમે આ ઉપર લેબડો જો, સરસ મજાનો ચડો રહેશે અને ઘરમાં પણ ઉનાળાનું આમ ઠંડુ એમ રહેશે, એસીની કોઈ જરૂરત ના પડે એવું રહેશે. ગાઈસ, મેણ્યું નાખી દીધું છે. એવા લાગે છે. થોડા ઝૂમ કરીએ. આ વાયરો ચાલુ થઈ ગયો છે. સરસ મજાનું મેણ્યું નખાઈ ગયું છે.
તો ગાઈસ, મેણી નાખી દીધું છે. આને વિષ્ણુ બંધી રહ્યો છે. કોકરો એના હાથમાં આવતો નહીં. તો અમુક કોકરો દબાઈ રહ્યો છું. આ આવી ગયું
આઈ આઈ
માટી ઘરમાં જ નહીં અત્યારે.
હરખો બંધી કાઢો.
લ્યો
ખેંચજે કોનું તોણી.
લ્યો.
બસ કમ્પ્લીટ. બંધી કાઢે ને, બંધ થઈ ગયું છે. તમે આગળ જઈએ. અમૃત હોય ઉડાવું નહીં ને.
ના ના,
તો ફાઇનલી જોવા આવી આ બાજુ વિષ્ણુ બનતો હતો, વિષ્ણુ બંધી રહ્યો.
બંધી રે ભાઈ, થાકી છે.
હાય, આ બાજુ મારી દેવો છે ને, આટલે જ મારી દઈએ. એટલે હું કોકરો આલું. એટલે આ છે કપચી, ધાર વગરની લેવાની. આર્ય બબલુની સીધલું ને બબલુની આખા દાના તો કમ્પ્લીટ ઊભા છે ને. ચાકુ છે લે, આ દોરી પકડ. દોરી હાલ દીધી છે. કેટલા હાલું કે? આટલા મેકો,
હા, મેં
આટલા લ્યો.
હા એટલે લાવ.
આવશે ખરું ને?
આવશે આવશે.
લ્યો, દબાવીશો.
હવે
લ્યો,
મારે છે હા ખાઈ ગયું છે.
બાર તને આટલા લ્યો,
બરાબર. વાલે
લ્યો. આવું જો આવશે.
બરાબર. હા,
તો ગાય, વિષ્ણુ કોકરો બંધી દીધો છે અને બીજું બધું કમ્પ્લીટ રેડી કરી દીધું છે, એકદમ ઘૂઘરા જેવું.
આવી ગયા.
કેટલા વાગ્યા ખબર છે? સાત વાગ્યા. સવારના આઠ વાગ્યાના મધ્ય છે ને તને અત્યારે સાત વાગ્યા.
આજે અમે નાયા નહીં.
જો ગાઈસ, હું તો નાઈન ગયો તો વડનગર, પણ તો આને આવ્યો નહીં હજી. એવાની હોય ચડ્ડો બડ્ડો તો સવારવાળી પોઝિશન જ છે ને. હું તો મેણી લેવા ગયેલો વડનગર યાર. આવી ગયો પાછો, પતી ગયું ને, જવું જ ઘેર આમ જાય નહીં કરે.
આવું પતી ગયું. અમે અમે નાવા જઈએ છીએ. તમે એકલા મથો.
તો ગાઈસ, અમે વિષ્ણુ નાવા જાય છે. આપણે રિક્ષા તો પડી છે અને આ એકવાનું ચેક કરી લઈએ. શું બંધવાનું બાકી તો છે નહીં કે? કમ્પ્લીટ બધું રેડી થઈ ગયું છે.
હા, સો ઉડે એવું તો છે નહીં. જો પાઇપ માર મારી દીધી છે, આ પોણી જે નેવાનું પડે ને એ સીધી પાઇપમાંથી સીધું નીચે, એટલે અહીંયા પોણી આવે જ ને જરાય. સરસ મજાનું કોમકાજ કરી દીધું છે આજ તો. બસ મેણિયું અહીંયા એક પાથું એક ગાભું લાવો ને એટલે ગાલ દે, નકર ફાડી નાખશે. આવો ગોધો નડતો હોય કે ગાભું ગાલ દેવું પડે. ચલો તાને આજનો બ્લોગ કેવો લાગ્યો જણાવજો, કોમેન્ટ કરજો. જય માતાજી.